નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે વિશે ચર્ચા કરીશું. તેની પ્રસ્તાવના વિશે જોઈએ તો બાજુમાં આપેલી આકૃતિના અંદર જે વાદળી ટપકા વડે દર્શાવેલો ભાગ છે તે પૂર્ણ આવૃત ચોરસ ભાગ છે. જે કાળા ટપકામાં દર્શાવેલો ભાગ છે તે અર્ધ આવૃત ચોરસ ભાગ છે. જે લાલ ટપકામાં દર્શાવેલો ભાગ છે તે અર્ધ કરતાં વધારે આવૃત ચોરસ ભાગ છે અને જે પીળા ટપકામાં દર્શાવેલો ભાગ છે તે અર્ધ કરતાં ઓછા આવૃત ચોરસ ભાગ છે. તો તેનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવું? તો કે પૂર્ણ આવૃત ચોરસ ભાગ હોય એને ગુણ્યા એક કરવા, અર્ધ આવૃત ચોરસ ભાગ હોય એને ગુણ્યા વન હાફ કરવા, અર્ધ કરતાં વધારે આવૃત ચોરસ ભાગ હોય એને ગુણ્યા વન કરવા અને અર્ધ કરતાં ઓછા આવૃત ચોરસ ભાગ હોય એને ગુણ્યા જીરો કરવા. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે પૂર્ણ આવૃત ચોરસ ભાગની સંખ્યા આપેલી છે અગિયાર. આપણે કીધું એ પ્રમાણે કે એને કેટલા વડે ગુણવાના? એક વડે. તો અગિયાર ગુણ્યા એક બરાબર અગિયાર. અર્ધ આવૃત ચોરસ ભાગ હોય એને કેટલા વડે ગુણવાના? વન હાફ વડે. તો તેનો જવાબ શું થઈ જાય? થ્રી ગુણ્યા one half is equal one point એક પોઈન્ટ પાંચ. અર્ધ કરતાં વધારે આવૃત ચોરસ ભાગ હોય તો એને એક વડે ગુણવાના એટલે સાત ગુણ્યા એક બરાબર સાત, અને અર્ધ કરતાં ઓછા આવૃત ચોરસ ભાગ હોય એને જીરો વડે ગુણવાના તો પાંચ ગુણ્યા જીરો બરાબર જીરો. તો તમે તેનું કુલ ક્ષેત્રફળ મેળવી શકો છો કે અગિયાર પ્લસ થ્રી ગુણ્યા one half plus seven equal ઓગણીસ વન ઓગણીસ પૂર્ણાંક વન દૂત્યાંશ, જે આપણે મિશ્ર પૂર્ણાંક સંખ્યામાં આપેલું છે. જો તેને આપણે દશાંશ સંખ્યામાં જોવા જઈએ તો ઓગણીસ પોઈન્ટ પાંચ ચોરસ એકમ તે આપણો આ બાજુમાં આપેલી આકૃતિનું કુલ ક્ષેત્રફળ મળે. જો મિત્રો, અહીંયા તમને સ્વાધ્યાય દસ પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર એક એનો ઈ આપેલો છે. એના જેવા જ બીજા પ્રશ્નો તમને હોમવર્કમાં આપેલા છે એ, બી, ડી, એચ અને આઈ, જે તમે સરળતાથી કરી શકો છો, જેનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. તો તમે એક આકૃતિના અંદર જોઈ શકો છો કે એક સીડી જેવો ભાગ આપેલો છે. તેના અંદર કોઈ અર્ધ આવૃત ભાગ નથી, કોઈ અર્ધ કરતાં વધારે આવૃત ભાગ નથી, કોઈ અર્ધ કરતાં ઓછો આવૃત ભાગ નથી. દરેક ભાગ કેવો છે? પૂર્ણ આવૃત ચોરસ ભાગ છે. તો તેની સંખ્યા કેટલી આપેલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો પૂર્ણ આવૃત ચોરસ ભાગ કેટલો થઈ ગયા? દસ. પૂર્ણ આવૃત ચોરસ ભાગને આપણે કેટલા વડે ગુણવાના? એક વડે. તો તેનું કુલ ક્ષેત્રફળ કેટલું થઈ જાય? કુલ ક્ષેત્રફળ બરાબર દસ ગુણ્યા એક બરાબર દસ ગુણ્યા એક કેટલા થાય? દસ. તો આપણો જવાબ શું થઈ જાય? દસ ચોરસ એકમ. એ જ રીતે તમે A, B, D, H, I સરળતાથી કરી શકો છો. જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે બાજુની આકૃતિમાં જોઈ શકો છો કે ત્યાં તમને વાદળી ટપકા વડે અને કાળા ટપકા વડે દર્શાવેલા ભાગ છે. ત્યાં તમે જોઈ શકો છો કે વાદળી ટપકા કરેલા ભાગ જે છે જે પૂર્ણ આવૃત ચોરસ ભાગ છે અને જે કાળા ટપકા વડે કરેલો ભાગ છે તે અર્ધ આવૃત ચોરસ ભાગ છે. તો અર્ધ આવૃત ચોરસ ભાગને કેટલા વડે દર્શાવવા અને પૂર્ણ આવૃત ચોરસ ભાગને કેટલા વડે દર્શાવવા, જે આપણે આગળની સ્લાઇડના અંદર જોયું કે પૂર્ણ આવૃત ચોરસ ભાગ હોય તેને એક વડે ગુણવા અને અર્ધ આવરી ચોરસ ભાગ હોય તેને એક દૂત્યાંશ વડે ગુણવા, તો તેનું કુલ ક્ષેત્રફળ આપણે મેળવી શકીએ. તો કુલ ક્ષેત્રફળ બરાબર આપણે જોઈ શકીએ છીએ કે ફોર ગુણ્યા one is equal four plus four ગુણ્યા વન હાફ, એટલે ચાર ગુણ્યા એક દૂત્યાંશ, તો કેટલો જવાબ થાય? બે. તો ચાર પ્લસ બે કેટલા થઈ ગયા? છ. તો આપણો આ આકૃતિનું કુલ ક્ષેત્રફળ કેટલું મળે આપણને? સો ચોરસ એકમ. તેનો હોમવર્કના અંદર તમને એના જેવા જ પૂર્ણ આવરી ચોરસ અને અર્ધ આવરી ચોરસ વડે દર્શાવાય એવા દાખલા આપેલા છે, જે તમે કયા નંબરના છે કે સી, એફ, જે, કે તે તમે સરળતાથી કરી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય દસ પોઈન્ટ બેનો એલ વિશે આપણે ચર્ચા કરીએ અને એમ અને એન તે એના જેવા જ હોવાથી તે આપણે જાતે હોમવર્કમાં કરી શકીશું. અત્યાર સુધી આપણે બે દાખલા જોયા, એક ઈ જોયો અને એક જી જોયો. ઈના અંદર માત્ર પૂર્ણ આવરી ચોરસ ભાગ હતા, જીના અંદર પૂર્ણ આવરી ચોરસ ભાગ અને અર્ધ આવરી ચોરસ ભાગ હતા. જ્યારે એલની અંદર પૂર્ણ આવરી ચોરસ ભાગ, અર્ધ આવરી ચોરસ ભાગ, અર્ધ કરતાં વધારે આવરી ચોરસ ભાગ, અર્ધ કરતાં ઓછા આવરી ચોરસ ભાગ, દરેક ભાગ આપેલા છે. તો તેને આપણે કેવી રીતે દર્શાવ્યા છે તે વિશે ચર્ચા કરીએ. તો વાદળી કલરના ટપકાવાળા ભાગ છે જે પૂર્ણ આવરી ચોરસ ભાગ છે, જેની સંખ્યા છે ત્રણ. અર્ધ આવરી ચોરસ ભાગની સંખ્યા છે ચાર, જે કાળા ટપકા વડે દર્શાવેલા છે. અર્ધ કરતાં વધારે આવરી ચોરસ ભાગ છે ત્રણ, જે લાલ ટપકા વડે દર્શાવેલા છે. અર્ધ કરતાં ઓછા આવરી ચોરસ ભાગ જેને એક છે, જેની સંખ્યા એક છે, તેને આપણે પીળા ટપકા વડે દર્શાવેલા છે. તો તેનું કુલ ક્ષેત્રફળ શોધવા માટે આપણે શું કરતા હતા? તો કે પૂર્ણ આવરી ચોરસ ભાગ શોધવો હોય તો એને ગુણ્યા એક કરતા હતા, અર્ધ આવરી ચોરસ ભાગ શોધવો હોય તો એને ગુણ્યા વન હાફ કરતા હતા, અર્ધ કરતાં વધારે આવરી ચોરસ ભાગ શોધવો હોય તો આપણે ગુણ્યા એક કરતા હતા અને અર્ધ કરતાં ઓછા આવરી ભાગની સંખ્યા શોધવી હોય તો એક ગુણ્યા આપણે જીરો કરતા હતા. તો કુલ ક્ષેત્રફળ કેવી રીતે શોધીશું? તો થ્રી ગુણ્યા વન એટલે કે પૂર્ણ આવરી ચોરસ ભાગ પ્લસ ફોર ગુણ્યા વન હાફ જે અર્ધ આવરી ચોરસ ભાગની સંખ્યા દર્શાવે, પ્લસ થ્રી ગુણ્યા વન એટલે અર્ધ કરતાં વધારે આવરી ચોરસ ભાગ અને અર્ધ કરતાં ઓછા આવરી ચોરસ ભાગને વન ગુણ્યા જીરો. તો થ્રી ગુણ્યા one is equal three, four ગુણ્યા one half is equal to three ગુણ્યા વન બરાબર થ્રી અને વન ગુણ્યા જીરો બરાબર જીરો. તો આપણો જવાબ શું થાય? Three plus two plus three, ત્રણ ને બે પાંચ ને બે ત્રણ આઠ. તો આપણો આ આ બાજુમાં આપેલી આકૃતિ છે તેનું ક્ષેત્રફળ શું થઈ ગયું? આઠ ચોરસ એકમ. તો એવી જ રીતે તમે સરળતાથી એમ અને એન કરી શકો છો.